રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે માંડવી તાલુકાના સાઠવા ખાતે કાકરાપાર ગોરધાવડ ઉદ્વહન પાઇપલાઇનનું યોજનાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા પાંચસો સિત્તેર કરોડના ખર્ચે સાકાર થયેલી યોજનાથી માંડવી અને માંગરોળ તાલુકાના કુલ નેવ્યાસી ગામોના ઓગણપચાસ હજાર પાંચસો એકર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળશે. રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આજે સુરત જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. સુરત જિલ્લાના માંડવી તાલુકાના સઠવાવ ખાતે વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કુલ પાંચસો ને સિત્તેર કરોડના ખર્ચે સાકાર થયેલી આદિજાતિ વિસ્તારમાં સિંચાઈની સુવિધા માટેની કાકરાપાર ગોરધાવડ ઉદ્વહન પાઇપલાઇનનું યોજનાનું લોકાર્પણ કર્યું હતું. આ યોજના દ્વારા માંડવી તાલુકાના એકસઠ ગામો, માંગરોળ તાલુકાના અઠ્ઠાવીસ ગામો તે મળી કુલ નેવ્યાસી ગામો ખેડૂતોને લાભ થનાર છે. આ યોજનાનું આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ લોકાર્પણ કર્યું હતું. માંડવી અને માંગરોળ તાલુકા મળી કુલ ઓગણપચાસ હજાર પાંચસો એકર વિસ્તારને વિતરણ વ્યવસ્થા થકી સિંચાઈ માટે પાણી મળવાનું છે અને આ યોજના સાકાર થવાની છે. ત્યારે પાણીના પ્રશ્નોને લઈને વિજય રૂપાણીએ કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કરીને ભૂતકાળમાં ખેતીવાડીમાં પાણી અને વીજળીના ભાવે ખેડૂતો દેવામાં તેમજ આત્મહત્યા જેવા બનાવો બનતા હોવાનો પણ તેને આક્ષેપ કર્યો હતો.
આજે માંગરોળ અને માંડવી વિસ્તારમાં પાંચસો સિત્તેર કરોડના ખર્ચે સિંચાઈ યોજનાનું લોકાર્પણ થયું છે. લગભગ નેવ્યાસી નેવું ગામો એમનો લાભ થશે. પચાસ હજાર એકર જમીનને સિંચાઈ પ્રાપ્ત થશે. લગભગ સાડા ત્રણસો ફૂટ ઉપર લિફ્ટ કરીને પાણીને આ રીતે યોજનાથી પહોંચાડવામાં આવશે, જેથી કરીને હું એમ માનું છું કે ડુંગરાળ વિસ્તારની એક મોટી લિફ્ટ ઇરિગેશન યોજના જે પાણી પહોંચાડવું અશક્ય હતું એ શક્ય કર્યું છે. એટલે આ યોજનાથી અનેક લોકોને લાભ થશે અને આ વિસ્તારમાં ખેડૂતો સુખી સંપન્ન થશે. આરોગ્ય વિભાગ છેલ્લા ચાર દિવસથી સતત કાર્યશીલ છે. તમામ જગ્યાએ જ્યાં જ્યાં પંખીઓ છે એ તમામ પંખીઓનું ચેક થઈ રહ્યા છે અને બર્ડ ફ્લૂ ફેલાય નહીં એ માટે સરકાર સતત સજાગ રહી અને કામ કરી રહી.
માંડવીના સથવાવ ખાતે આયોજિત લોકાર્પણ સમારોહમાં વિજય રૂપાણી ઉપસ્થિત આદિવાસી ખેડૂતોને સરકારની ખેડૂતલક્ષી અને સિંચાઈની વ્યવસ્થા માને લઈને યોજનાની પણ છણાવટ કરી હતી.
અગાઉ પણ વાત થઈ છે કે વેક્સિનેશન અંગેની પૂરી તૈયારી ગુજરાતે કરી લીધી છે. વડાપ્રધાનશ્રીએ ગઈકાલે ટ્વીટ કરી અને કીધું છે કે સોળ તારીખથી આ દેશમાં દુનિયાનું સૌથી મોટું વેક્સિનેશન પ્રોગ્રામ એ લોન્ચ થશે. સર ગુજરાત સરકાર તૈયાર છે. જે રીતે ભારત સરકાર આપને માર્ગદર્શન આપશે એ રીતે સોળ તારીખથી પ્રારંભ થશે.
અત્યારે વેક્સિન જે આપવામાં આવે છે એ માત્ર પહેલા રાઉન્ડમાં એ ડૉક્ટરો, હેલ્થ વર્કરો અને કોરોના વોરિયર્સ, એટલે કે જે લોકો કોરોનામાં સીધી કામગીરી કરે છે, સફાઈ કામદાર હશે કે પોલીસ હશે, એવા લગભગ અગિયાર લાખ ગુજરાતના લોકોને આ વેક્સિનનો પ્રથમ રાઉન્ડ આપવામાં આવશે. અગિયાર તારીખે વડાપ્રધાનશ્રીની વીડિયો કોન્ફરન્સ બધા મુખ્યમંત્રીઓ, અધિકારીઓની રાખી છે, એમાં વેક્સિન અંગેની ડિટેલ જાણકારી પ્રાપ્ત થશે.
સાહેબ, ગુજરાતમાં જે સ્ટોરેજ બનાવવામાં આવ્યું છે ત્યાંથી અન્ય શહેરોની અંદર કેવી રીતે પહોંચશે? ગુજરાત સરકારની તૈયારી?
એટલે મેં કીધું ને, અગિયાર તારીખે ડિટેલ પ્રોગ્રામ આવશે અને એ રીતે લગભગ ગુજરાતમાં બસો સત્યાસી સ્થળો ઉપર એ વેક્સિનેશનનો કાર્યક્રમ કરવામાં આવશે.
સાહેબ સાહેબ જે સાહેબ જે લોકો વેક્સિન પર રાજકારણ કરી રહ્યા છે એવા લોકોને શું કહેશો?
જો ભારતની કમનસીબી છે કે વિરોધ પક્ષ દરેક વસ્તુમાં એ દેશનું નુકસાન થાય, દેશની પ્રતિષ્ઠા ઘટે. દાખલા તરીકે સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે સવાલો ઉઠાવનારા આપણા દેશમાં લોકો છે. સેનાનું મોરલ તૂટ્યું હતું. રામ મંદિર અંગે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો તો સુપ્રીમ કોર્ટ અંગે સવાલો કરનારા આ દેશમાં પડેલા લોકો છે. વેક્સિન ભારતના વૈજ્ઞાનિકોએ total made in India vaccine છે, આપણે ગૌરવ થવું જોઈએ. આ વૈજ્ઞાનિકોનું પણ અપમાન કરવાવાળા લોકો પણ નીકળેલા છે, પરંતુ પ્રજા આવા બધાને સારી રીતે જાણે છે અને એટલે જ કોંગ્રેસ ખલાસ થતી જાય છે અને આ બધાના કારણે દેશની જનતાને પણ સાચું શું છે, ખોટું શું છે ખ્યાલમાં આવતું જાય છે.
સાહેબ, ખેડૂત આંદોલનને ગુમરાહ કરી રહ્યા છે ખેડૂતોને.
આ માંડવીના સઠવાવ ખાતે કાકરાપાર ગોરધાવડ ઉડવહન પાઇપલાઇન યોજના મોટી પાઇપલાઇનો મારફત ગોરધા લાખી ઈસર ડેમ ભરવામાં આવનાર છે. ત્યારે માંડવી અને માંગરોળ તાલુકાના નેવ્યાસી ગામો મળી ઓગણત્રીસ હજારથી વધુ આદિવાસીઓ અને ખેડૂતોનો લાભ થનાર છે. Yasir Kagzi, G twenty News, Bardoli.